The power of ટ્રુથમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું Aabeda Pathan અને મારા સાથી છે જર્નલિસ્ટ ઉજેબ. આજે અમે તમારી સમક્ષ જે મુદ્દો લઈને રજૂ થયા છે એ મુદ્દો છે સીએનજી ગેસવાળી રિક્ષા ચાલકોનો. એમાં તમને પણ આ વાતની જાણ હશે કે સીએનજી પંપ પર તમે જ્યારે પણ ગેસ પુરાવા જાઓ તો રિક્ષા ચાલક ગેસવાળાને કે સો રૂપિયાનો ગેસ નાખો ત્યારે એનો કાંટો ત્રાણું, ચોરાણું, પંચાણું રૂપિયા પર રોકી દે અને રિક્ષાવાળાથી પૂરા સો રૂપિયા વસૂલે છે. જો ઉપરના છ સાત રૂપિયા એ ક્યારેક પાછા આપતા નથી અને આવી ગેરરીતિ ચાલે છે. ભાઈ, શું નામ છે આપનું?
બુખારી નાઝીમ અલી.
તો શું સમસ્યા શું છે?
અમે લોકો રિક્ષામાં ગેસ પુરાવા જઈએ છીએ તો એક દાખલા તરીકે, એટલે જે પેટ્રોલ હોય એ પેટ્રોલ પુરાવા જાઓ માણસ, તો પેટ્રોલનો કાંટો જે મીટર ચાલે એ પ્રમાણે પૂરું પૂરું પેટ્રોલ આવે છે, બરાબર છે.
સો રૂપિયાનું આપો.
પણ અમે જઈએ છીએ તો એ લોકોનું પંપ અલગ હોય છે. એ લોકો છન્નું, સત્તાણું, પંચાણું ઉપર દબાઈ દે છે, એ ઉપરના પૈસા પરત આપતા નથી. ને અમે માંગીએ છીએ તોય આપતા નથી કે અમારો પગાર ઓછો છે, અમે શું કરીએ છીએ, બરાબર છે. આ કાયમનું છે, વર્ષોથી છે, આનું કોઈ નિરાકરણ આવતું નથી, બરાબર છે.
તમે પોતાની રિક્ષા ચલાવો છો?
હા, પોતાની રિક્ષા છે, આ ભાઈની છે, મારી છે, બધા રિક્ષા ચાલક જ છે અમે.
ભાઈ, શું કહેશો આપ?
આમાં મેડમ, આમાં એવું છે કે અમે સોનો ગેસ નખાઈએ છીએ તો નેવું, બાણું, ત્રાણું પર બંધ કરી દે છે, બરાબર. બીજા પાછા પરત પૈસા ચેન્જ એમની પાસે હોતા નથી, અમારી પાસે માગે છે. અમારી પાસે તો હોતા નથી, તો એ પણ નથી આપતા. એમના પાસે તો છૂટી થોડી રાખવી જોઈએ ને. એમાં પ્રોબ્લેમ આ છે.
ઠીક છે ભાઈ, આપ પણ રિક્ષા ચલાવો છો? આપનો પણ સેમ પ્રોબ્લેમ છે?
હા મેમ, સેમ જ પ્રોબ્લેમ.
જો કે સૌથી પહેલા જે ભાઈએ પેટ્રોલના મશીનની વાત કરી તો તમે સો રૂપિયાનું કહો તો એમાં સેટિંગ એવું હોય છે કે કાંટો સો રૂપિયા પર જ અટકે છે, જ્યારે સીએનજીના મશીનમાં આ સિસ્ટમ હોતી નથી. અને બીજી વાત, આજે આપણે આખા વિશ્વમાં કોઈ પણ જગ્યાએ જઈએ, આપણે વીસ રૂપિયાની વસ્તુ ખરીદીએ અને આપણે અમૂલના પાર્લર પર વીસ આપો તો એ તમને બે રૂપિયા છૂટા આપે છે. તો સીએનજી ચાલકો પાસે, જે રિક્ષા ચાલકો જાય છે તો ત્યાંના સ્ટાફ પાસે કેમ છૂટા હોતા નથી? અને જો એક વ્યક્તિ પાસેથી એ પાંચ રૂપિયા વસૂલે તો આખો દિવસમાં તો એક આ રીતે ગેરરીતિ કરીને, કટકીબાજી કરીને તો લાખો રૂપિયાનો કૌભાંડ કરતા હશે. તો આ ગેરરીતિ બંધ કરો અને રિક્ષા ચાલકોને ન્યાય આપો. અને બહુ પહેલા અમે એક ભાઈનો ઇન્ટરવ્યૂ કર્યો હતો, તેમાં એવી પણ વાત આવી હતી કે સીએનજી રિક્ષાનો બાટલો પાંચ કિલોનો છે અને ગેસ છ કિલોનો, છ છ કિલો આવે છે એમાં. અને હા, અને જ્યારે આ ગેસની વિશે આ પૈસાની પણ માંગણી કરી છે તો એ લોકો એવું પણ બોલે છે કે સીએનજી ગેસ ઠંડીમાં જાડું થઈ જાય છે.
ઠંડીમાં ગેસ ચાલુ થઈ જાય છે એવું કોઈ બોલે છે લોકો, ઓછું ભરે.
તો આ બધી ગેરરીતિ બંધ કરો અને રિક્ષા ચાલકોને ન્યાય આપો.